આમોદ નગરપાલિકા ચીફ ઓફિસરને પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી દ્વારા સુનાવણી માટે તેડવામાં આવ્યા છે. તારીખ બે મે બે હજાર પચીસના રોજ આમોદ જંબુસર કોંગ્રેસ યુવા પ્રમુખ કેતન મકવાણાએ આરટીઆઈ હેઠળ માહિતી માંગી હતી, પરંતુ માંગેલી માહિતી ન મળતા અરજદાર દ્વારા પ્રથમ અપીલ દાખલ કરવામાં આવી હતી. તે સંદર્ભે તારીખ દસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગે સુનાવણી રાખવામાં આવી છે, જેમાં નગરપાલિકા ચીફ ઓફિસરને જરૂરી પુરાવા અને માહિતી સાથે હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. આમોદ નગરપાલિકા દ્વારા વિવિધ વિકાસ કાર્યો અંગે દાખલ થયેલી અરજીઓ તથા આરટીઆઈના જવાબ અરજદારોને ન મળતા હોવાના આક્ષેપો નગરમાં ચર્ચાનો વિષય બન્યા છે. સ્થાનિક સ્તરે પારદર્શિતા અંગે પ્રશ્નો ઉઠી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે કાયદા હેઠળ નગરપાલિકાના અધિકારી સુનાવણી દરમિયાન જરૂરી માહિતી અને પુરાવા રજૂ કરી શકશે કે નહીં.
આમોદ નગરપાલિકાના વિવિધ વિકાસના કામોની અંદર ભ્રષ્ટાચાર થયો હોય એવો આક્ષેપ સાથે અનેક અરજીઓ અરજદારો દ્વારા કરવામાં આવી છે, છતાં પણ આઠ દસ મહિનાઓથી કોઈ જવાબ ન મળતા અરજદારે પ્રાદેશિક કમિશનરને અરજી કરતા જે ચીફ ઓફિસર પંકજ નાયક છે એમને એક ટેરું આવ્યું છે અને એ ટેરા બાબતે કઈ પ્રકારની અરજી હતી અને કઈ પ્રકારની આરટીઆઈ કરવામાં આવી હતી, સીધા આપણે અરજદાર જે આમોદ જંબુસરના યુથ પ્રમુખ કોંગ્રેસના જે પ્રમુખ છે એમની સાથે આપણે સીધી વાત કરીએ. જી, કઈ પ્રકારની અરજી હતી અને કઈ પ્રકારની આરટીઆઈ હતી?
તમે સૌ છેલ્લા ઘણા સમયથી જાણો છો કે આમોદ નગરના વિકાસના કામોમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહેલો હતો. તેના અનુસંધાનમાં અમે જાતે આમોદ નગરપાલિકામાં આરટીઆઈ કરેલી હતી, પણ સો ટકા કહી શકાય કે અધિકારીઓ હોય કે અહીંના કોન્ટ્રાક્ટર હોય એની મિલીભગતના કારણે આઠ આઠ મહિનાથી જો અમને જવાબ ના મળતો હોય ત્યારે આરસીએમમાં અમે જાતે અરજી કરી હતી, પ્રથમ અપીલમાં ગયા હતા. ત્યારે જે તે અધિકારીએ આવતીકાલે નગરપાલિકા તેમજ અમારે પણ જાતે પ્રાદેશિકમાં ચીફ ઓફિસરે પ્રૂફ સાથે ત્યાં આગળ હાજર રહેવાનું છે. પણ આમાં એક જાતનું કહી શકાય કે સો ટકા આ લોકોની મિલીભગત છે, તેના કારણે જ આજ દિન સુધી અમારા આરટીઆઈનો જવાબ આપવામાં આવ્યો નથી.
જી, અરજદાર દ્વારા કેતન મકવાણા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે અને એના જવાબ માટે અમે ચીફ ઓફિસરની સમક્ષ B india news team ગઈ હતી અને એમને સ્પષ્ટપણે હાલ પૂરતા આ સંદર્ભે કોઈ જવાબ ચૂપકી સાધી હતી અને B india news સાથે અકબર બેલીમ, આમોદ.